હેલો મિત્રો, તો કેમ છો બધા? shersinh vibesમાં તમારા બધાનું સ્વાગત છે. જય શ્રી રામ બધાને. તો આપણે વિડીયોની સ્ટાર્ટિંગમાં જ આપણે બધાને જોઈ લો તમે, એક નંબર ચાર થઈ ગયો ને થેલી હવે એને આપી દઈએ. અમારે નીકળવાનું છે બેનના ઘરે સારસવા, તો ચાલો જઈએ. વરસાદ જેવું કાંઈ છે નહીં. કાન તો જોઈને સસલા જીવા. હાલો ભાઈ, રેડી?
આવી જા ગાડી કે રસ્તો અહીંથી નાનકડી એવી જગ્યા છે. ધીરે ધીરે જોજે, જરાક પણ લહેર છે ને ડાયરેક્ટ વેકરામાં પડે તો સારું. એને લઈ અહીં પુલનું કામ ચાલુ લાગે.
હાલો ભાઈ, મિશન સક્સેસ. જો ઉભો રહો, વિડીયો તારો ઉતાર લો. બધું પ્રદીપ મામાને બતાવો કે જો આ તોફાન કરે.
ક્યાં ગોલે જવું લે, ક્યાં ગોલે? તને નો આવડે લા, તને નો
પ્રદીપ મામાને જો વિડીયો બતાવો, તોફાન કરે ને
નો આવડે લા. બધાનો બગડો એ નો બોલે લા, નો બોલે, આપણે નો બોલે.
નો ખુલે.
લાવ બોલ
અને આપણે બેનના ઘરેથી નીકળી ગયા ને અહીંયા સ્કૂલ છે, ત્યાં જોઈ લો, આને મળવા આવ્યા અમે.
હાલ અમે નીકળ્યો તો આવું મામા કે હા
જાઓ જાઓ જાઓ, ના ખાવાનું લેવા.
આ ડેલો દઈ દીધો સાહેબે, આ ડેલો દઈ દીધો, પૂરી દીધા લાગે તમને.
હા લાવ્યા વેફર વેફર ને બધા આપ્યું અહીંયા. વેફર ને બિસ્કીટ ને તારા મીઠું માવાનું.
એ
જો આનું નામ ભોદું છે.
અહીં વિડીયો શૂટિંગ હાલે તારે.
હું છે
માંગી રાખ બસ કમર આવી
એટલે અહીં કોઈ કહેતું નથી લાગતું તને. હવે આમ આમ ચાલુ પીરિયડે તમારે અહીંયા આવી જવાનું, ભણવામાં ધ્યાન દઉં તો.
મજા છે છોકરાને. હાલ આવી છે ફરી.
ટાટા. હાલો તો હવે આપણે નીકળીએ ઘર બાજુ, અને હજી ઘરે જઈને પછી ત્યાંથી પાછું માસીના ઘરે જવાનું છે. તો બેસી ગયા ગાડીમાં. હાલો તો નીકળીએ. તો મિત્રો, આપણે રસ્તામાં છે ને અહીંયા જોવો તમે, આ ગામડાના રસ્તા. આપણે સાઈડમાંથી ગાડી હાંકવી પડશે, કેમ કે અહીંયા ઊંડું છે થોડું. તો મિત્રો, અમે જતા હતા રસ્તામાં ખાણ દેખાણી અમને. જોવો તમે, આખી પાણીથી અત્યારે ભરી ને સામે ભરડિયો પણ છે કાંકરીને પથ્થરનો. ને અહીંયા આપણે તો આ તો આમ સેટે ઊભા અમે, બાકી અહીં જવાય નહીં. આ જોવો તમે, આપણે આપણી મસ્તી મસ્તીમાં હોય ને આ જો પથ્થર બધાય ત્યાં કોઈ ઊભું હોય ને તો સીધું વહી જાય. આ સાઈડે તમે જો આ પથ્થર જોઈ લો બધાય. હવે અહીંયા કોઈક ઊભું હોય તો આ પથ્થર જાય તો આ ખાણ તમને દેખાય. અટાણે જેટલું પાણી છે ને એનાથી પણ વધારે ઊંડી હોય.
હા હા હા, વાહ ભાઈ વાહ. ને અહીંયા ખાણ છે ને આ તમે રસ્તો જોવો, અલગ જ સીન આવે. ને આ બધું ઘાસ જોવો તમે, એક આમ લોન ન હોય, લોન ટાઈપ છે આખું. હોય ગિરનાર જવું, એડવેન્ચર કરવું હોય ને તો અહીંની પણ બેસ્ટ જગ્યા છે. અત્યાર સુધી અમને નથી ખબર. જો આ સાઈડ આ ખાણ એમ છે હો ભાઈ. ઓલી સાઈડથી રસ્તો છે સામેથી, જો એ રસ્તો દેખાય તમને. આ બધા ખેતર છે.
હા, એક નંબર લાગ્યો ઉપર.
આ ચોમાસું છે ને એના લીધે જ આ બધું ગ્રીનરી ટાઈપ છે ટૂંકમાં. ને આ એક પ્રકારનું એડવેન્ચર છે એમ સમજો તમે. મસ્ત જગ્યા છે. ઉપરથી મારી વ્યૂ જોવાની ઈચ્છા હતી, મેં કીધું ક્યાંક ગાડી રોકવી, પણ આ જગ્યા આપણે સારી લઈ ગઈ. આ રસ્તો જોવો તમે, અહીંથી વરસાદનું પાણી આવે ને એટલે ધૂળ બધી ધોવાઈ ગઈ, નકરા પથ્થર જ છે. જોવો તમે, અહીં બે સાઈડ શીલા જેવું થઈ. ને મિત્રો, અત્યારે આપણે આ એરિયાની સૌથી ઊંચી જગ્યાએ પહોંચી ગયા. તમને એકવાર અહીંથી નજારો બતાવું. ને સામે એક્ઝેક્ટ ઉમરેઠીનો ડેમ આવી ગયો. ને daily vlog જોતા હશે ને ખબર હશે કે આપણો વાડીએ જે નદી છે, બસ એ જ ડેમ છે આ. જોઈ લો સામે.
ને એક સામે પર્વત છે એટલી ઊંચાઈ ઉપર, ને બીજા પર્વત આમ પણ છે. આપણે ગાડી રોકવાની ઈચ્છા હતી તો રોકી દીધી ને આપણી ગાડી જોવા સામે પડી. એટલી વારમાં આપણે અહીં પહોંચી ગયા. આ રસ્તેથી આવ્યા બરાબર. જો આ રસ્તો દેખાય ને ત્યાંથી આમ ને આપણે સાવ ઊંચી જગ્યાએ પહોંચી ગયા. આપણે અહીંયા ઊભા હતા ને અત્યારે સાવ ઉપર આવી ગયા. આ કંઈક અમારા ગીરનો નજારો ને એમાં પણ ચોમાસું છે એટલે હરિયાળી જ છે. જુઓ તમે, આખું ગ્રીન ગ્રીન બધું આ સાઈડ. ને આ આપણું પીઠળમાનું મંદિર આવી ગયું. સવારે આપણે સિનેમેટિક બનાવ્યું એ આપણી વાડીની એક્ઝેક્ટ સામે આ પર્વત છે, એની પાછળ આપણું ગામ આવી ગયું. અને હવે આપણે નીચે ઉતરી જઈએ. અને એટલી જોરદાર હવા આવે ને કે એમ થાય કે હમણાં વાવાઝોડું આવી જશે. ને અહીંથી ભાઈ સામેના પર્વતનો લુક પણ ચેક કરો તમે. અહીંયા એટલામાં પર્વત જ છે નીકળ્યા. જોવો તમે, આ સામેનો પર્વત પણ કેટલો સેટો છે. ને સામે આપણી ગાડી પડી ને આ રસ્તો જોવો તમે, આપણે અહીંથી જવાનું છે. જો આ રસ્તો સીધો ઉતરે ને એમ આમ જવાનું છે. હજી તો આવા ઘણા બધા પર્વત છે, આનાથી સારો સારો નજારો હોય છે, પણ મેં કીધું આપણે એક જોતા જઈએ. અને આ નાની એવી ખાણ છે, આ સાઈડ મોટી છે, આ તમે જોઈ લ્યો. અને આ એટલામાં પાણી પણ છે નીચે જો. હાલો તો હવે નીકળીએ સીધા આગળ, કાંઈક એવું હોય છે તો તમને બતાવીશું. તો હવે આપણે આવી ગયા અહીંયા ડેમે. જોવો તમે, આખું પાણીથી ભર્યું, ચોમાસું છે એટલે. અને અહીંથી અમારે જવાનો રસ્તો છે, એટલે મેં કીધું હાલો તો હવે ડેમે બતાવી દઈએ. હમણાં જે તમને પર્વત ઉપરથી ડેમ બતાવ્યો ને, એ ડેમે એટલી વારમાં આપણે પહોંચી ગયા. 10થી 15 મિનિટ થઈ. જે ઓલા પર્વત ઉપરથી આપણે આ નજારો બતાવ્યો હતો ને, આ જ ડેમ છે. બહુ મોટો ડેમ છે, ઉમરેઠીનો ડેમ કહેવાય આને. ને આપણી વાડીએ સીધું ત્યાંથી આ પાણી આવે. 2-3 નદી મળી ને આખો ડેમ ભરાય. આપણી વાડીએ બે નદી છે, એક ખેતરની આ બાજુ છે ને એક ખેતરની ઓલી બાજુ છે. એ ડેમ છે આ. તો મારો ભાઈ હવે જાય જીમમાં. અહીંયા આગળ એનું જીમ આવી ગયું ને જીમ એ આપણા ઘર પાસે જ છે. ને હવે જવાનું છે ડાયરેક્ટ માસીની ઘેર. તો વીડિયો પર બન્યા રહેજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ.